નમસ્કાર ખેડૂત ભાઈઓ, જો તમે નવો ટ્રેક્ટર ખરીદવાની તૈયારી કરી રહ્યા છો, તો તમારા માટે એક શાનદાર સમાચાર છે. બે હજાર પચીસના બજેટમાં ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. આ સહાયથી ખેડૂતોને ખેતી માટે નવા અને આધુનિક ટ્રેક્ટર ખરીદવા માટે મોટી રાહત મળશે. આ વિડીયોમાં આપણે જાણીશું, આ યોજના કોને મળશે, સહાય કેવી રીતે મળશે, અરજી કરવાની પ્રોસેસ શું છે, કયા દસ્તાવેજો જરૂરી છે. તો વિડીયો અંત સુધી જરૂર જોજો. એ પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો. યોજના વિશે સંપૂર્ણ માહિતી. આ યોજના કૃષિ મંત્રાલય અને ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહી છે, જેના અંતર્ગત નાના અને મધ્યમ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સબસિડી અથવા સીધી સહાય આપવામાં આવશે. એક લાખ રૂપિયા સુધીની સહાય. આ સહાય ટ્રેક્ટરની કિંમત પર આધાર રાખશે. નાના અને સીમાંત ખેડૂતોને વધુ લાભ. નાના ખેડૂતોને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. તમારા બેંક ખાતામાં સીધી સહાય. જો તમારી અરજી મંજૂર થશે, તો સહાયની રકમ તારું સીધું બેંક ખાતામાં જમા થશે. કોને લાભ મળશે? આ યોજનાનો લાભ નીચેના ખેડૂતો લઈ શકે છે. ગુજરાતનો કોઈ પણ ખેડૂતો જેની પાસે ખેતી માટે પોતાની જમીન છે. સમૂહ ખેડૂત, એફપીઓ અથવા સહકારી સંસ્થા. સંગઠિત ખેડૂતો પણ આ યોજનાનો લાભ લઈ શકે. અંત્યોદય બી પી એલ કાર્ડ ધરાવતા ખેડૂતોને વધુ પ્રાથમિકતા મળશે. અરજી પ્રક્રિયા. અરજી કેવી રીતે કરશો? તમારે આ સહાય મેળવવા માટે કેટલીક સ્ટેપ્સ ફોલો કરવી પડશે. ઓનલાઈન અરજી. ગુજરાત સરકાર અથવા કેન્દ્ર સરકારની કૃષિ વેબસાઇટ પર જાઓ. લગત દસ્તાવેજો અપલોડ કરો. આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજો, બેંક ખાતાની માહિતી, ખેતી કરવા માટે ટ્રેક્ટરની જરૂરિયાતનું પ્રમાણપત્ર. અરજી સબમિટ કરો અને મંજૂરી માટે રાહ જુઓ. મંજૂરી મળ્યા બાદ રકમ સીધી બેંક ખાતામાં જમા થશે. પાંચ. દસ્તાવેજો અને મહત્વની વિગતો. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હો, તો તમારે નીચેના દસ્તાવેજો તૈયાર રાખવા પડશે. ખેતીની જમીનની માલિકીની પાવતી, ખેડૂત ઓળખપત્ર, આધાર, પાન, ડ્રાઇવિંગ લાયસન્સ, જમીન પાટા સાત બાર અને આઠ અથવા લીઝ એગ્રીમેન્ટ, જાહેર બેંક ખાતાનું પાસબુક ફોટોકોપી. આ બધા દસ્તાવેજો પીડીએફ અથવા જેપીજી ફોર્મેટમાં હોવા જોઈએ. છ. યોજના માટે લાયકાત અને મહત્વની તારીખો. આ યોજના માટે છેલ્લી તારીખ કઈ? મિત્રો, આ યોજનાની છેલ્લી તારીખ હજુ જાહેર થઈ નથી, પણ જો તમે ટ્રેક્ટર ખરીદવાની યોજના બનાવી રહ્યા હો, તો તમારે માર્ચ બે હજાર પચીસ પહેલા અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, આ એક લાખ રૂપિયાની સહાય તમે પણ લઈ શકો છો, બસ તમારે યોગ્ય સમયે અરજી કરવી પડશે. ગુજરાત કૃષિ વિભાગની વેબસાઇટ પર જાઓ, જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરો. તમારા પીડિત મિત્રો સાથે આ માહિતી શેર કરો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય, તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જલ્દી મળીએ નવી અને ઉપયોગી માહિતી સાથે.